ગણપતિ મહોત્સવ ટાણે જ પીઓપી મૂર્તિઓની વેચાણની જામ્યુકો દ્વારા મનાઈ ફરમાવતા રોષ. મૂર્તિકારો દ્વારા ગણપતિ ધૂન બોલાવી કરાયો વિરોધ. jamnagar મહાનગરપાલિકામાં મૂર્તિ બનાવનારનો વિરોધ, ગણપતિની ધૂન બોલાવી. jamnagarમાં પીઓપીની મૂર્તિ વેચવાની મનાઈ ફરમાવવામાં આવતા મૂર્તિકારો દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. jamnagar ગણપતિ મહોત્સવ નજીક છે ત્યારે મૂર્તિ બનાવનાર વેપારીઓને પીઓપીની મૂર્તિ ન વેચવા મહાનગરપાલિકા દ્વારા કહેવામાં આવ્યું છે. જ્યારે મૂર્તિકારોનો વિરોધ છે કે તે અમે લોકો છ મહિના સુધી આટલી મહેનત કરીને મૂર્તિ બનાવીએ છીએ ત્યારે છેલ્લા બે દિવસો બાકી હોય ત્યારે અત્યારે શું કામ મનાઈ કરવામાં આવે છે, તેવો વેધક સવાલ કર્યો છે.
મહિનાથી બને છે, જે jamnagar મહાનગરપાલિકાના કોર્પોરેશનના બધા અધિકારીઓને ખ્યાલ છે. તો તમારે પીઓપીની મૂર્તિ વેચવા નહોતી દેવી તો બનાવવા શું કામ દીધી? કમિશનર સાહેબને પેલો પ્રશ્ન એ કયો કે મૂર્તિ બની ગઈ, ત્રણ ત્રણ મહિનાથી બનાવવા દીધી. આ લોકોએ અમે સમજી છીએ કે પીઓપીની મૂર્તિ પાણીમાં નુકસાનકારક છે, પણ છેલ્લા ત્રણ વર્ષથી પીઓપીની મૂર્તિ jamnagar મહાનગરપાલિકા કોર્પોરેશનવાળા એક મોટા તળાવમાં એક બોટમાં ભેગી કરી અને એક જગ્યાએ પધરાવે છે. તો અમારી હવે એવી રજૂઆત છે કે તમે ત્રણ મહિના સુધી મૂર્તિ બનાવવા દીધી, જે સાહેબ નવા નવા છે, દર કમિશનર દર વર્ષે નવા નવા આવે, ડીએમસી સાહેબ નવા નવા આવે, એને ખ્યાલ ન હોય, ખબર કોને હોય? અહીંના જે એસ્ટેટના મેઇન અધિકારી છે ને, હું નામ જો કહીશ, દીક્ષિત સાહેબ અને વરણવા સાહેબ, એને ખબર હોય કે આ ત્રણ ત્રણ મહિનાથી મૂર્તિઓ બનાવે છે, છતાંય એને એ મૂર્તિઓ ત્રણ મહિના પહેલા ન બનાવવા દેવાય. આજે ત્રણ મહિનાથી મૂર્તિ બની ગઈ છે, તો હવે આ મૂર્તિને એમ કહે છે કે આજ સાંજ સુધીમાં બધાય ઉપાડી લ્યો, આ પીઓપીની મૂર્તિ અમે વેચવા નહીં દઈએ, પાણીમાં નુકસાનકારક છે. તો અમે સમજી શકીએ છીએ કે પાણીમાં નુકસાનકારક છે, તો પબ્લિકમાં તમે એક પ્રેસ not દો કે જે લોકોને પીઓપીની મૂર્તિ લેવી હોય એ લોકો jamnagar મહાનગરપાલિકાની જે જગ્યા ફાળવે ને ત્યાં જ એનું વિસર્જન કરે. આ જવાબદારી jamnagar મહાનગરપાલિકાના લગત અધિકારીની છે. એ ઠેક ઠેકાણે સર્વે કરે અને આ મૂર્તિ જ્યાં પીઓપીની હોય ત્યાં એક નોટિસ આપે કે તમારે આ મૂર્તિ jamnagar મહાનગરપાલિકાની જે જગ્યા ફાળવી છે ને ત્યાં પધરાવાની રહેશે, વિસર્જન કરાવવાનું રહેશે. પણ અત્યારે ગરીબ માણસોએ આવતીકાલે ગણેશ ચતુર્થી છે, મૂર્તિ વેચાવાનો સમય આવ્યો છે અને આ લોકોને પૈસા ખાવા માટે થઈ અને એમ કહી દીધું કે ચાર વાગ્યા સુધીમાં તમે મૂર્તિ ઉપાડી લ્યો. એટલે આજે થઈ ગયા ઘોર નિંદ્રામાંથી. ક્યાંક ને ક્યાંક કમિશનર સાહેબ, ડીએમસી સાહેબ જે હજી નવા નવા છે, જેને ખબર નથી કે આ જૂના અધિકારીઓ છેલ્લા દસ દસ વર્ષથી આવું કરે છે, તો કમિશનર સાહેબને મારા વતી તમે જઈ અને એને કયો કે આ બધાને મૂર્તિ વેચવા દ્યો, ભલે પીઓપીની હોય. બીજું મેઇન રીઝન, jamnagarમાં મોટી મોટી વીસ વીસ હજારની મૂર્તિઓ આ લોકોએ વેચાવા દીધી છે. વીસ હજારની, ત્રીસ હજારની, ચાલીસ હજારની પીઓપીની વેચાઈ ગઈ છે. jamnagar મહાનગરપાલિકાવાળા અહીંયા જઈ અને એ મૂર્તિ ઉપાડી લેશે.
કમિશનર સાહેબને કયો, મોટી મોટી જગ્યાએ jamnagar મહાનગરપાલિકાવાળા જઈ અને આ મૂર્તિ ઉપાડી લેશો. વીસ વીસ હજારની, ત્રીસ ત્રીસ હજારની, પંદર પંદર હજારની મૂર્તિઓ વેચાઈ ગઈ છે. જ્યારે ફક્ત હવે આજે નાની નાની મૂર્તિઓ વેચવાનો વારો આવ્યો ત્યારે આ નોટિસ આપે છે. તો ક્યાંક ને ક્યાંક કમિશનર સાહેબને અને ડીએમસી સાહેબને અંધારામાં રાખવામાં આવે છે અને આના ફક્ત ને ફક્ત જવાબદાર લગત અધિકારી વરણવા સાહેબ અને દીક્ષિત સાહેબ છે. તો એના ઉપર કાર્યવાહી થાય એ મારી કમિશનર સાહેબને મૌખિક રજૂઆત.